Jai Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. આજે હું તમારી સાથે પોચા રૂ જેવા દૂધીના થેપલાની રીત લઈને આવી છું. તમે આ રીતે thepla બનાવી અને 2થી 3 દિવસ સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. તો શરૂ કરીશું દૂધીના થેપલા બનાવવાનું. તો એના માટે મેં લગભગ 250 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને દૂધીની છાલ કાઢી અને એને છીણી લેવાની છે. તો દૂધીને મેં સૌથી પહેલાં ધોઈ લીધી છે અને હવે આપણે આ રીતે એના 3 ટુકડા કરી દઈશું, જેથી આપણને છીણતા ફાવે. તો આ રીતે મેં અત્યારે 3 ટુકડા કરી દીધા છે અને હવે એની છાલ કાઢી અને છીણી લેવાની છે. અને જે છીણી લઈએ એ મીડિયમ સાઇઝની લેવાની, કેમ કે જો દૂધીનું બહુ મોટું છીણ હશે તો દૂધીની છીણને ચડતા પણ વાર લાગશે અને ઘણી વખત થેપલામાં ખાવામાં આવે તો નથી પસંદ આવતું. તો આ રીતે મેં મીડિયમ સાઇઝની છીણી લીધી છે અને દૂધીને છીણી લઈશ. હવે ઘણી વખત ઘણા લોકોની કમ્પ્લેન હોય છે કે દૂધીના થેપલાનો લોટ બાંધીને રાખીએ તો ઢીલો થઈ જતો હોય છે. તો હું તમને જે ટિપ્સ આપવાની છું એ રીતે તમે લોટ બાંધશો તો તમારો લોટ કલાક કે 2 કલાક તમે મૂકી રાખશો તો પણ ઢીલો નહીં થાય અને તમારા જે thepla છે એકદમ પોચા બનશે. તો મેં આ રીતે બધી જ દૂધી છીણી લીધી છે. હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો સૌથી પહેલાં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. મીઠું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, કેમ કે દૂધીમાં પાણીનો ભાગ રહેલો હોય છે અને મીઠું ઉમેરવાથી એમાંથી પાણી છૂટું પડશે અને આપણે બીજી તૈયારી કરીએ ત્યાં સુધી આ રીતે મિક્સ કરી અને રહેવા દઈશું અને પછી મસાલા કરીને પણ આપણે આ રીતે રહેવા દેવાનું છે. તો હવે નાનો ટુકડો આદુનો લીધો છે, 3થી 4 લીલા મરચાં લીધા છે, 1 ટીસ્પૂન અજમો અને 1 ટેબલ સ્પૂન તલ લઈ લીધા છે. હવે અજમો, તલ, આદુ અને મરચાં સરસ રીતે આપણે ક્રશ કરી દઈશું. તો અત્યારે હું આ રીતે ખાણી પર એમાં કરું છું, તમે મિક્સર જારમાં પણ એને ક્રશ કરી શકો છો. અને તમને આમાં જો લસણની ફ્લેવર પસંદ હોય તો સાથે લસણ પણ તમે ઉમેરી શકો છો. તો આદુ અને મરચાં કચરા ક્રશ કર્યા છે અને ત્યાર પછી મેં એમાં તલ અને અજમો પણ ઉમેરી દીધો છે. હવે સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. આ રીતે તલ અને અજમો અધકચરા ક્રશ કરીએ તો અજમાની ફ્લેવર સરસ આવે છે. તો તલ, અજમો, આદુ, મરચાં મેં ઉમેરી દીધા છે. હવે 3 ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લીધું છે. દહીં બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં, એ રીતનું લેવાનું છે. અને 2 ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લઈ લીધો છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે. અડધી ટીસ્પૂન મેં હળદર ઉમેરી છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેર્યું છે. લીલા મરચાં લીધા છે એ પ્રમાણે મેં અત્યારે લાલ મરચું લીધું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અને મોવણ માટે મેં લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. હવે બધું જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે.
તો ઘણા લોકોની જે કમ્પ્લેન હોય છે કે દૂધીના થેપલાનો લોટ બાંધ્યા પછી ઢીલો થઈ જતો હોય છે મૂકી રાખીએ તો તમે આ રીતે લોટ બાંધજો. તો અત્યારે મેં બધા જ મસાલા દૂધીની અંદર ઉમેરી દીધા છે, દૂધી ખમણી અને એમાં ઉમેરી દીધા છે અને આ રીતે સરસ રીતે 2થી 3 મિનિટ મેં મસળી દીધું છે. અને હવે ઢાંકણ ઢાંકી અને એને 15એક મિનિટ માટે મૂકી રાખવાનું છે. આ રીતે ઢાંકણ ઢાંકી અને મૂકી રાખીશું તો જે દૂધીમાં પાણી રહેલું હોય એ બધું જ છૂટું પડશે અને દહીં, ગોળ જે બધું લીધું છે એનું પણ પાણી છૂટું પડે, એટલે બધું જ સરસ રીતે મસાલા પણ મિક્સ થઈ જશે અને એનું પાણી પણ નીકળી જશે. તો 15એક મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ રીતે બધું પાણી છૂટું પડી ગયું છે, નીકળી ગયું છે. તો હવે એમાં જ આપણે 2 કપ જેટલો રોટલીનો ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને જરૂર પડશે તો જ આપણે લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ કરવાનો. બાકી આપણે આ જે દૂધી ખમણીને જે એમાંથી પાણી નીકળ્યું છે એમાં જ લોટ બંધાઈ જશે. તો સરસ રીતે હવે મિક્સ કરી દઈશું અને સરસ લોટ બાંધીને તૈયાર કરી દઈશું. તો ઘણા લોકો દૂધી, લોટ, મસાલા બધું જ આ રીતે સાથે મિક્સ કરી અને લોટ બાંધી અને પછી રહેવા દે, એટલે દૂધીનું જે પાણી છૂટે એને કારણે લોટ ઢીલો થઈ જતો હોય છે. તો તમે હવે આ રીતે લોટ બાંધી અને તમે કલાક 2 કલાક રહેવા દેશો તો પણ લોટ ઢીલો નહીં પડે અને તમારા જે thepla છે એ પોચા બનશે. પોચા બનવાનું કારણ એ છે કે લોટ એકદમ સરસ બંધાયો હોય એટલે આપણે જે ઘઉંનું અટામણ છે એ ઓછું લેવું પડે અને ઢીલો લોટ હોય તો અટામણ વધારે લેવું પડે, તો જે આપણા thepla છે એ ચવડ બની જાય. તો આ મારી એક અગત્યની ટીપ છે અને તમે આ જ રીતે લોટ બાંધજો તો તમારા દૂધીના થેપલા એકદમ પોચા રૂ જેવા અને મુલાયમ બનશે. તો તમે જોઈ શકો છો મેં જરા પણ પાણીનો ઉપયોગ નથી કર્યો અને આ રીતે paratha જેવો લોટ બાંધીને તૈયાર કરી દીધો છે. અને હવે હું આ લોટને ઢાંકી અને અડધો એક કલાક માટે રેસ્ટ માટે મૂકી રાખીશ અને અડધો કલાક પછી આપણે thepla બનાવીશું. તો અત્યારે મેં થોડુંક તેલ લઈ લીધું છે અને આ રીતે સરસ રીતે એને લોટને ચીકણો કરી દઈશું, કેળવી દઈશું અને પછી ઢાંકીને અડધો કલાક માટે મૂકી રાખીશું. તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે અને હવે અડધો કલાક પછી આપણે એના thepla બનાવીશું. તો હવે અડધો કલાક થઈ ગયો છે અને હવે આપણે દૂધીના થેપલા બનાવી દેવાના છે. તો એક વખત ફરીથી લોટને મિક્સ કરી દઈશું. એવો ને એવો લોટ છે, તમે જોઈ શકો છો અડધો કલાક પછી પણ લોટ જરા પણ ઢીલો નથી પડ્યો. તો હવે આ રીતે મીડિયમ સાઇઝના લુવા કરી દઈશું અને થોડુંક અટામણ લઈ અને thepla વણવાના છે. તમે બહુ અટામણ લેશો તો પણ તમારા thepla ચવડ બનશે. તો ઘઉંનું અટામણ લીધું છે મેં અને આ રીતે એકદમ પતલા thepla બનાવી દઈશું અને લોખંડનો તવો પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધો છે.
આ thepla ચા સાથે, છુંદા સાથે ખૂબ જ સરસ લાગે છે અને અત્યારે દૂધી ખૂબ સરસ મળી રહી છે, તો તમે આ thepla બનાવીને 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો. ટ્રાવેલિંગમાં પણ તમે સાથે લઈ જઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ પતલા મેં thepla બનાવ્યા છે અને આ રીતે લોડી ગરમ થાય પછી એમાં મૂકી દઈશું અને ધીમા તાપે એક બાજુ આપણે ચડવા દેવાનું છે અને ત્યાર પછી બીજી બાજુ પણ સરસ રીતે ચડે પછી તેલથી શેકી દેવાનું છે. તો બીજી બાજુ જ્યારે પલટાવ્યું ત્યારે ગેસની ફ્લેમ મેં ફાસ્ટ કરી દીધી છે અને થોડુંક તેલ મૂકી અને આ રીતે બંને બાજુથી સરસ રીતે શેકી દેવાનું છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બંને બાજુ સરસ રીતે તેલ ઉમેરી અને થેપલાને ગુલાબી રંગના શેકી દેવાના છે. અત્યારે ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. તો સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે અને મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે તમને લસણની ફ્લેવર પસંદ હોય તો લસણનો પણ તમે આમાં ઉપયોગ કરી શકો છો. તો થેપલું સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે દૂધીના થેપલા.